લાંબા સમયથી ચાલી રહેલા લીઝ વિવાદમાં એસટીએમની 22 દુકાનોને સીલ કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. ત્રણ વખત નોટિસ આપવા છતાં વેપારીઓએ નાણાં જમા નહીં કરાવતા આખરે સીલિંગની કામગીરી કરાતા સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. સુરતના રિંગ રોડ સ્થિત surat ટેક્સટાઇલ માર્કેટમાં લીઝના નાણાંને લઈ લાંબા સમયથી ચાલી રહેલા વિવાદ વચ્ચે રવિવારે સિક્યુરિટી દ્વારા સીલિંગની કાર્યવાહી કરાતા વેપારીઓમાં નારાજગી જોવા મળી. આ મામલો સલાબતપુરા પોલીસ સુધી પહોંચ્યો. બીજી બાજુ માર્કેટ કમિટીએ લીઝ અને મેન્ટેનન્સના નાણાં નહીં ભરનારા 22 જેટલા દુકાનદારો સામે કાયદા મુજબ કાર્યવાહી કરવામાં આવી હોવાનું જણાવ્યું છે. નારાજ વેપારીઓએ કહ્યું હતું, માર્કેટમાં સીલિંગની કામગીરી કરનારા સિક્યુરિટી પાસે ઓર્ડરની કોપી મંગાવવામાં આવી, પરંતુ વેપારીઓએ કોઈ જ કોપી આપી ન હતી. કોઈપણ પ્રકારની નોટિસ આપ્યા વગર વેપારીઓની ગેરહાજરીમાં રવિવારે કાર્યવાહી કરવામાં આવી. આ મામલે પોલીસને જાણ કરવામાં આવી. સલાબતપુરા પોલીસની સૂચના પછી વેપારીઓને સીલિંગની કાર્યવાહી કરવા બાબતના ડોક્યુમેન્ટ બતાવવામાં આવ્યા ન હતા. આ અંગે surat ટેક્સટાઇલ માર્કેટના પ્રમુખ રાજેન્દ્ર ઓરડિયાએ જણાવ્યું હતું, કમિટીની મળેલી વાર્ષિક સભામાં બે વખત લીઝ અને મેન્ટેનન્સના નાણાં નહીં ભરનારા વેપારીઓની દુકાન સીલ કરવા માટે પ્રસ્તાવ પાસ કરાયો છે. 22 દુકાનદારો સિવાય બીજા તમામ દુકાનદારોના નાણાં આવી ગયા છે. નાણાં જમા કરાવવા માટે ત્રણ ત્રણ વખત નોટિસ આપવામાં આવી છે. તેમ છતાં વેપારીઓએ નાણાં જમા નહીં કરાવતા માર્કેટ કમિટીના ઠરાવના આધારે રવિવારે સીલિંગની કાર્યવાહી કરવામાં આવી. દુકાનદારોએ બોર્ડ ઓફ નોમિનીના નાણાં ભરવાના નિર્ણયને પડકાર્યો હતો, પરંતુ તેનો દાવો નામંજૂર કરી પૈસા ભરવા માટે બોર્ડ ઓફ નોમિનીએ હુકમ કર્યો હતો. ત્યારબાદ ટ્રિબ્યુનલ અપીલમાં પણ તેમનો દાવો મંજૂર રાખવામાં આવ્યો નથી. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.